આજે તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પચાસ રૂપિયા હતો. ચણા એક હજારથી બારસો નેવું, તુવેર અઢારસોથી ત્રેવીસો સોળ રૂપિયા, એરંડો એક હજાર પચાસથી અગિયારસો ચોસઠ. અડદની વાત કરીએ તો ચૌદસો પંચાવનથી ઓગણીસો વીસ રૂપિયા, સોયાબીન સાતસો પચીસથી આઠસો પચાસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો ઓગણસાઠ, તલ એકવીસોથી પચીસો બ્યાસી, મગફળી એક હજાર પચીસથી અગિયારસો ઓગણએંસી. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો ચુમ્માલીસો રૂપિયાથી એકાવનસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજારથી અગિયારસો ઇઠોતેર, લસણ સાતસોથી ત્રણ હજાર પાસઠ, રાયડો નવસોથી નવસો અડસઠ રૂપિયા, અજમો સત્તરસો ચાલીસથી અઠ્યાવીસો વીસ, ધાણા સાતસોથી તેરસો એકત્રીસ, તલ ત્રેવીસોથી ચોવીસો ત્રીસ રૂપિયા, જાડી મગફળી નવસો પંચાવનથી અગિયારસો ત્રીસ, ઝીણી મગફળી આઠસોથી એક હજાર પચાસ, કપાસ સાતસો વીસથી ચૌદસો પંચોતેર. જામનગરની અંદર જો જીરાની વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો પચીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો સિત્તેરથી પાંચસો ચોર્યાસી, સોયાબીન સાતસો પચાસથી આઠસો અડતાલીસ, આજે અગિયારસો ત્રેવીસથી અગિયારસો ત્રેવીસ, ચણા નવસો ચાલીસથી તેરસો પાંત્રીસ રૂપિયા, ધાણા આઠસો પંચોતેરથી તેરસો છવ્વીસ, તલ સોળસોથી પચીસો પંચોતેર, ઝીણી મગફળી એક હજાર અડતાલીસથી બારસો એકવીસ, જાડી મગફળી એક હજાર એકતાલીસથી બારસો તોતેર રૂપિયા, કપાસ આઠસોથી પંદરસો ચોર્યાસી. અમરેલીમાં જો જીરાની વાત કરીએ આજે તો પાંત્રીસો નેવું રૂપિયાથી અડતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો ત્રીસથી છસો બે, ડુંગળી એકસો એકથી પાંચસો એકાવન, તુવેર તેરસો એકવીસથી બાવીસો એકસઠ, મગ પંદરસો એકત્રીસથી સોળસો એકાવન, એરંડો અગિયારસો છેતાલીસથી અગિયારસો છપ્પન, અડદ સોળસો એકાવનથી અઢારસો એકોતેર, ચણા અગિયારસો એકથી તેરસો સોળ રૂપિયા, વાલ પાંચસો અગિયારથી ઓગણીસો છવ્વીસ, મેથી આઠસો એકાવનથી અગિયારસો એકાવન, લસણ આજે અગિયારસો એકાણુંથી બત્રીસો એકસઠ. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકથી છવ્વીસો છોતેર, રાયડો નવસો એકાવનથી નવસો એકાણું, ચોળી સત્તરસોથી એકવીસો એક, નવી મગફળી આઠસો અગિયારથી બારસો એકત્રીસ, ઝીણી મગફળી નવસો એકથી બારસો છપ્પન, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો છવ્વીસ, કપાસ એક હજાર એકસઠથી પંદરસો છવ્વીસ, ધાણા એક હજારથી પંદરસો એકાવન, ધાણી અગિયારસોથી સોળસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો છત્રીસો એક રૂપિયાથી પાંચ હજાર એકાણું રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.